દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, સૌથી મોટી સમસ્યા અત્યારે ગેસની છે. કોઈ પણ માણસ એવો નહીં હોય કે જેને જિંદગીમાં એક વખત ગેસ ના થયો હોય, બ્લોટિંગ ના થયું, સ્ટમક પેઇન ના થયું હોય. આયુર્વેદને એલોપેથીમાં સમજો, એલોપેથી જે છે એ સિમ્ટમેટિક્સ છે, એટલે રોગના લક્ષણોને દૂર કરે છે, એને દાબી દે છે. અને આયુર્વેદિક છે એ એના કોઝને, રૂટ કોઝને કાઢીને ફેંકે છે. રોગ રોગ શાનાથી થયો, એનું કારણ શું, એ કારણને ફેંકી દે છે, એટલે રોગ એની જાતે જતો રહે. આજે ગેસ થવા પાછળના મુખ્ય જવાબદાર કારણો કહું છું, બરાબર સમજી લેજો. મિત્રો, ઘડિયાળના કાંટે જમવાની ઘણાને ટેવ પડી છે. અગિયાર વાગે એટલે જમી લેવાનું, સાંજે આઠ વાગે એટલે જમી લેવાનું, ભૂખ હોય કે ના હોય. આયુર્વેદ ના કહે છે, જ્યાં સુધી કકડીને ભૂખ ના લાગે ત્યાં સુધી ક્યારેય ખોરાક લેવો નહીં. એટલે કહ્યું, ભૂખ વગરનું ખાધેલું નકામું અને ગળા વગરનું ગાવું નકામું. ભૂખ વગર તમે જે ખાધું હશે ને એ પેટમાં જઈ અને ખોરાક સડશે અને એમાંથી ગેસ જ થશે મિત્રો. ત્યાર પછી ઘણાને જમતા પહેલાં પાણી પીવાની ટેવ હોય છે અને જમીને તરત પાણી પીવાની ટેવ હોય છે. આ કુટેવ જે છે એ અંદર જે એન્ઝાઇમ છે, પાચક રસો છે, એને ડાયલ્યુટ કરીને પેશાબ માટે બહાર કાઢી નાખે છે. એટલે આપણે શરીરને, ખોરાકને જે જરૂરી એન્ઝાઇમ જોઈએ એન્ઝાઇમ મળતા નથી. માટે જમવાના એક કલાક પહેલાં પાણી છોડી દેવાનું અને જમવાના એક કલાક પછી પાણી પીવાનું. એના પહેલાં વચમાં પાણી નહીં નહીં પીએ આપણે તો ઇનડાયજેશનના આપણે શિકાર નહીં બનીએ અને ગેસના શિકાર આપણે નહીં બનીએ. ત્યાર પછી મિત્રો, ઘણા માણસો હેવી ફૂડ ખાવામાં એટલું ભરી દે છે પેટ, આખું પેટ એનાથી ભરી દે. લગ્નમાં ગયા હોય, ચોકલેટ બરફી છે તો પાંચ છ ચકતા ખાઈ જાય, દાળ ભાત નહીં ખાવાના, આ બધું નહીં ખાવાનું, એક જ પર અંગુર બાસુદી છે, મેંગો ડિલાઇટ છે, તો આઠ દસ વાડકી, મેં તો પંદર પંદર વાડકીઓ પીતા જોયા છે યાર. બસ એકલો જ પીવે, બીજું કશું દાળ ભાત શાક રોટલી કશું નહીં ખાવાનું. એકલો ભારે ખોરાક, હેવી મેદાવાળો આવો ડેરી પ્રોડક્ટ, તળેલો ખોરાક, એનાથી જ આપણે પેટ ભરીશું તો એક લાખ ટકા આપણે ઇનડાયજેશનના શિકાર બનીશું, બનીશું ને બનીશું જ. હંમેશા બેલેન્સ રાખો જમવામાં મિત્રો. દાળ ભાત શાક રોટલી સલાડ બધું જ થોડું થોડું લો, મીઠાઈ પણ થોડી લો, એ રીતે હશે તો ઇનડાયજેશન નહીં થાય. ખોરાક ને બત્રીસ વખત ચાવો કોળિયાને, એકદમ લિક્વિડ થઈ જાય પછી જ ખોરાકને ઉતારો. એટલે કહ્યું છે કે ખોરાકને પીવો અને પાણીને ચાવો, ચાવો, પાણી ધીમે ધીમે ચૂસી ચૂસીને પીવો અને ખોરાકને લિક્વિડ કરો. કારણ કે ખોરાક અંદર જુઓ, કોળિયો ગયો, એકદમ પ્રવાહી થઈ ગયો, કોઈ કણ રહ્યા નથી, પછી એને ઉતારો. કારણ કે હોજરીમાં કે આંતરડામાં કુદરતે દાંત નથી મૂક્યા, એટલે ખોરાક તમારો બ્રેકડાઉન નહીં થાય અને એ આખો અડધો પડધો ચાવેલો ખોરાક હશે એ અંદર જઈ અને બ્રેકડાઉન નહીં થાય તો મિત્રો એમાંથી ગેસ બનશે, બનશે ને બનશે જ, એમાં કોઈ શંકા નથી. એના પછી ઘણા લોકો એક ચિત્તે નથી જમતા યાર. જમતી વખતે ચિંતા, ડિપ્રેશન, બીજા વિચારો કરતા હોય છે, મોબાઈલ જોતા હોય છે, મોબાઈલને મંતરતા હોય છે, ઘણા ટીવી જોતા જોતા ખાતા હોય છે. આ છોડી દેજો. હંમેશા ખોરાક ભોજન એ યજ્ઞ છે. ગીતામાં કહ્યું, યજ્ઞ શિષ્ટાસીના સંતો મુચ્યંતે સર્વક્લેબી છે ભુજંતે તે ગમ પાપા એ પચંતી આત્મકારણાત. હા, ચાર પ્રકારના અન્ન જે ભગવાન કે હું પચાવું છું, શાનાથી? જઠરાગ્નિથી. એ જઠરાગ્નિ જે આપણો છે એ જ્યારે યજ્ઞ આપણે ભોજન લઈએ ત્યારે એક ચિત્તે, શાંત ચિત્તે ખોરાક લીધેલો હશે તો ડાયજેસ્ટ થશે. ઉન્માદ હશે, તમારા જીવ હતાશા હશે, ડિપ્રેશન હશે, ચિંતા હશે, ટીવી જોતા હશો, મોબાઈલને મંતરતા હશો, તો મિત્રો તમારું ચિત્ત એકાગ્ર નહીં હોય તો એ ખોરાક ડાયજેસ્ટ નહીં થાય. કારણ કે નાનું આંતરડું એ બીજું મગજ છે. આપણા શરીરની અંદર જે સિરોટીન મૂડ માટે જરૂર પડે છે એ સિરોટીન એંસી ટકા સિરોટીન નાના આંતરડામાં બને છે. ખાસ યાદ રાખજો મિત્રો. તો આટલી વાતો તમારે ખાસ યાદ રાખવાની છે. આટલા ભૂખ વગર તો ક્યારેય નહીં ખાવાનું, કકડીને ભૂખ લાગે ને ત્યારે જ ખાજો. અને છેલ્લી વાત કે ઠોસી ઠોસીને ક્યારેય નહીં ખાવાનું, અક્રાંતિઓ થઈને નહીં ખાવાનું, ગળા સુધી આવે તો સુધી નહીં ખાવાનું. હંમેશા પાંચ કોળિયા ઓછા જમો, ભૂખ હોય એનાથી પાંચ કોળિયા ઉજરીને ખાલી રાખો તો મિત્રો ક્યારેય ગેસ નહીં બને. થોડા ભૂખ્યા ઉઠશો અને કલાક પછી પાણી પીશો તો ક્યારેય ગેસ નહીં બને. જે લોકોને ડેરી પ્રોડક્ટની એલર્જી હોય, ઘણા મને મને ફોન આવે છે કે દૂધ પીધા પછી દૂધ અનુકૂળ નથી આવતું, ગેસ થઈ જાય, એમને લુક્ટોઝની એલર્જી હોય તો ડેરી પ્રોડક્ટ, છાશ સિવાયની બધી જ ડેરી પ્રોડક્ટ છોડી દેવાની, લાઈફ ટાઈમ ક્યારેય નહીં ખાવાની. તો ગેસના પ્રોબ્લેમમાંથી આપણે સોલ્વ થઈશું. આટલા નાના કારણો જે જવાબદાર છે, આટલા જવાબદાર કારણોને જો આપણે છોડી દઈશું કાયમ માટે તો મિત્રો ગેસ નહીં થાય અને આપણે એન્ટાસિડ નહીં લેવી પડે, દવાઓ નહીં લેવી પડે. અને આવતા વિડીયોમાં ગેસ થઈ જાય તો એના માટે રિલીઝ કરવા તૈયારીમાં શું કરવું જોઈએ એના ઉપાય બતાવીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.